આ કિલ્લાની સેફટી માટે છે ને એક તોપ પણ મૂકેલી છે. હવે કાંઈ એ વોર તો થતા નથી, પણ હું તમને તોપ બતાવવા, જુઓ કેટલી વિશાળ મોટી તોપ અહીંયા મૂકવામાં આવી છે. દીવને કિલ્લે તો આવી ગયા છે, પણ હવે તરસ બહુ લાગી હતી ને તે મને થાય એટલે પાણી નથી પીવું, પાણી કરતાં લીંબુ સોડા પી લઈ તો શરીરને થોડીક એનર્જી પણ મળી જાય. તો બસ બેઠા છીએ. આ કાકા જો સોડા બનાવે છે, થોડી વારમાં સોડા આપે, સોડા પીએ, ત્યારબાદ આપણે કિલ્લાની અંદર જઈશું. તો ભાઈ આ લીંબુ સોડા આવી ગઈ છે અને અહીંયા ઘડીક બેઠીએ. સોડા પીધા બાદ અમે ડાયરેક્ટ જઈશું કિલ્લાની અંદર, અને કિલ્લાની અંદર જે જોવાલાયક વસ્તુ છે ને હું તમને તે બધુંય બતાવીશ. આ મારી પાછળ જોઈ શકો છો દીવનો કિલ્લો, કે જેની મુલાકાતે આજે હું આવી ગયો છું. તો અહીંથી પહેલાં અંદર જઈએ. તો કિલ્લાની અંદર તો એન્ટર થઈ ગયા છીએ, અહીંથી સીધા જઈએ અંદરની તરફ. ઘણા લોકો આ કિલ્લાને વિઝિટ કરવા આવતા હોય ને ત્યારે ઘણીવાર પૂછે છે કે આ કિલ્લામાં ટિકિટવાળું છે કે ફ્રીમાં? તો ભાઈ અહીંયા ફ્રી ઓફ કોસ્ટ છે, તમે ગમે ત્યારે આવો, આ કિલ્લાને તમે પૂરો જોઈ શકો છો. જો આ કિલ્લા તરફ અમે સીધા જઈ રહ્યા છીએ. તમે અજય દેવગનનું પેલું પિક્ચર જોયું હશે કે જેનું નામ છે કયામત. તે કયામત પિક્ચરનું જે શૂટિંગ છે ને તે ઓલું જે ગીત આવેલું તે ગીતનું શૂટિંગ આ જે દીવનો કિલ્લો છે ને તે કિલ્લામાં થયેલું છે. અહીંથી પહેલાં હું તમને જે કાળા પાણીની જેલ આવે છે ને તે જેલ બતાવું. જેલ છે ને તે અંદર છે. આ તમે મારી પાછળ જોઈ શકો, સામે જો બતાવી રહી છે આ કાળા પાણીની જેલ. અહીં નજીકમાં છે ને બે તોપ પડેલી છે, આ કિલ્લાની સેફટી માટે મૂકવામાં આવી છે. અહીં જો સેકન્ડ ટોપ. અહીંથી જે કાળા પાણીની જેલ છે ને તે સામે દરિયાની અંદર છે. કિલ્લાની અંદર આવી ગયા છે.
કિલ્લાને અંદર માણવા જવા માટે તમારે અહીંથી ટેક્સી લેવી હોય ને તો આ ટેક્સી ભાડે લઈ શકો છો. બે ગેટ તો પાર કર્યા, ત્રીજા ગેટે આવી ગયા છીએ. તો અહીંયા કિલ્લા વિશે થોડીક માહિતી આપેલી છે કે તેનું કન્સ્ટ્રક્શન નિર્માણ ક્યારે કરવામાં આવ્યું. તો અહીંથી આ કિલ્લાની અંદર આપણે એન્ટ્રી થઈ ગયા છીએ. આ દીવના કિલ્લાનું નિર્માણ છે ને 1535માં ઈસવીસન પૂર્વે કરવામાં આવ્યું હતું અને આ કિલ્લો અતિ પ્રાચીન છે કે જેની મુલાકાત લેવા આજે હું આવી ગયો છું. અહીંથી સીધા ઉપરની તરફ જઈએ, કિલ્લાની ઉપર. આ ચઢાણવાળી જગ્યા છે એટલે આમ પકડતા પકડતા ઉપર જવું પડે છે. અહીંયા કાંઈ એવા તમને કાંઈ દાદરની એવી કાંઈ પગથિયાની સુવિધા આપી ન હોય એટલે આપણે આમ પકડીને ધીમે ધીમે ચડવું પડે. અહીંયા કેટલી તોપો જોવા મળે જુઓ. આ કિલ્લાની ઉપર આવી ગયા છીએ. અહીંયા ઘણી વિશાળ તોપો પણ રાખવામાં આવી છે કિલ્લાની સુરક્ષા માટે. તમે પેલું અજય દેવગનનું કયામત પિક્ચર જોયું હશે કે જેનું ગીત આ કિલ્લા ઉપર ઉતારવામાં આવેલું. અહીંયા ઓલો અજય દેવગન છે ને પેલા ડાન્સ કરતો હોય તેવું કંઈક બતાવવામાં આવેલું હતું. તમે તે પિક્ચર જોવો ને તો તમને ખબર પડે કે આ દીવનો કિલ્લો જ હતો. લાઇટ હાઉસ છે ને તેની અંદર જઈએ છીએ. આ કંઈક થોડુંક ટનલ જેવું છે કે તેની અંદરથી આપણે સીધા લાઇટ હાઉસ તરફ જઈએ.
અહીંયા એક ફોટો પાડો.
આ મારી પાછળ છે ને ત્યાં આવેલી છે લાઇટ હાઉસ. લાઇટ હાઉસ જાય કે જ્યાં પાવર હાઉસ આવેલું છે. અહીંથી સીધો જે સામેનું બાજુ છે ને ત્યાં જો સામે દેખાય તો આપણે તેની મુલાકાત લેવાના છીએ. આની અંદર જોઈએ અહીંયા અલગ અલગ ગન આવેલી છે. જો આ એક વિશાળ ગન છે કે આ તોપ સ્વરૂપે આમ મને તમે કહી શકો. પ્રવાસી લોકો આ કિલ્લાની બહુ મુલાકાત લે છે. ખાલી આપણા Gujarat ના નહીં, ઇન્ડિયાના લોકો અને અધર કન્ટ્રીના લોકો છે ને, તેઓ પણ આ કિલ્લાને વિઝિટ કરવા માટે આવે છે. અરે ભાઈ, ગજબનું ચઢાણ છે. આ સામે નીચેથી આવ્યા, હજી ઉપર થોડુંક ચડવાનું છે, ત્યારબાદ આ લાઇટ હાઉસ આવશે. તો આપણે આવી ગયા છીએ એની ઉપર. જે છે ને તે લાઇટ હાઉસ છે. આ પાછળનો જે દરિયાકાંઠાનો નજીકનો આ જે વ્યૂ છે ને, જો આ કિલ્લા પર વધારે મને તોપ જ બહુ જોવા મળી છે. નજીકમાં છે ને ખાઈ પણ છે. જો એની અંદરની બધી વસ્તુઓ છે. અહીં કિલ્લાની અંદર ગાર્ડન પણ બનાવવામાં આવેલું છે. આ સ્ટોન છે, પથ્થર, કે આમાં કંઈક લખાણ કરેલું છે. કંઈક બેઠવાની જે બેઠકની વ્યવસ્થા હોય ને એવું તેવી અહીંયા કંઈક બનાવવામાં આવેલું છે. તેનું પણ નિર્માણ પથ્થરમાંથી જ કરેલું છે. ઉપરની બધી વસ્તુ હતી મેં તમને બતાવી દીધી. હવે અમે સીધા કિલ્લાની બહાર તરફ આવી ગયા છીએ. તો થોડુંક જો આ એન્ટ્રી ગેટ હતો. જ્યારે કિલ્લાને વિઝિટ કરવા આવો ને ત્યારે તમે આ નાની કાર આપેલ છે કે એની દ્વારા તમે સીધા કિલ્લાને માણી શકો છો. આ જે કાર છે ને સીધી જે લાઇટ હાઉસ છે ને ત્યાં સુધી લઈ જાય છે. માત્ર 50 રૂપિયા ટિકિટ છે. તમારે જવું હોય ને તો તમે જઈ શકો છો અહીંથી. તો આજે આપણે આવી ગયા હતા દીવના જૂના કિલ્લાની મુલાકાતે. આ જો મારી પાછળ છે આ દીવનો કિલ્લો કે જેને મેં આજે વિઝિટ કરેલો હતો. બસ અહીંથી હવે અમે સીધા જઈએ છીએ દીવનું કોઈ આમ જો ફેમસ પ્લેસ હોય ને તેને વિઝિટ કરવાના છીએ. તો હવે અહીંથી સીધા અમે બહારની તરફ જઈ રહ્યા છીએ. <laughs> તો આપણે દીવના કિલ્લાની બહાર આવી ગયા છીએ એક્ઝિટ ગેટ ઉપર.